નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે દેવી દેવતાની ભક્તિ કરવાની કોઈ જરૂર નથી. તો એનું કારણ છે, હું એનો વિરોધી નથી, એનો વિરોધ નથી કરતો, પરંતુ એક સાધો તો સબ સજે. દેવી હોય, દેવતા હોય, યક્ષ હોય, કિન્નર હોય, ગંધર્વ હોય, કોઈ પણ શક્તિ હોય, આ અસ્તિત્વમાં જેટલી શક્તિ રમી રહી છે એ બધી શક્તિને પાવર કોનો મળે છે? પરમાત્માનો. તો તમે એક જ પરમાત્માને પકડી લ્યો, જે મુખ્ય પાવર હાઉસ છે એ પાવર હાઉસને જ પકડી લ્યો, એટલે પછી તમારે ક્યાંય ફરવાની જરૂર નથી. અને જો પાવર હાઉસ તમારું થઈ ગયું તો બધા દેવી દેવતા, યક્ષ, કિન્નર કે જેટલી બધી શક્તિ હોય અસ્તિત્વની અંદર એ બધી તમારી જ છે, બધી જ તમારી ઓટોમેટિક થઈ જાય. તો આને સમજવા માટે આપણે સાદી, સરળ અને સમજાઈ જાય એવી ભાષામાં વાત કરીશું આજે, તો આપણને જલ્દી સમજાઈ જશે. આપણને દરેકને એટલી તો ખબર છે કે જે મેઇન પાવર હાઉસ હોય છે તેમાંથી ત્રણ લાઈનો નીકળે છે, ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. તો આ રહ્યા એ જ ત્રણ ગુણ છે જેને આપણે રજોગુણ, તમોગુણ અને સતોગુણ કહીએ છીએ. તો એ આ ત્રણ લાઈનો એ જ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. તો લાઈન નીકળી ક્યાંથી? મેઇન પાવર હાઉસમાંથી. મેઇન પાવર હાઉસમાંથી ત્રણ લાઈન નીકળી, જેને આપણે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કહીએ છીએ, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ કહીએ છીએ. હવે આ ત્રણ લાઈનો ડાયરેક્ટ તમારા ઘરમાં આવતી નથી, પરંતુ ડાયરેક્ટ તે ડીપીમાં આવે છે. તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ જગતની એક ડીપી છે, કેમ કે ત્રણનું કામ અલગ અલગ છે. બ્રહ્માનું કામ ઉત્પત્તિનું છે, શિવનું કામ શિવ મતલબ મહેશનું કામ સંહાર કરવાનું છે અને વિષ્ણુનું કામ પાલન પોષણ કરવાનું છે. તો પરમાત્માનો પાવર આ ત્રણના જોડે આવે છે અને ત્રણમાંથી આવીને પછી સૃષ્ટિનું સૃષ્ટિ પર પોતાનું જેવું કામ છે એવો પાવર સપ્લાય, જુદી જુદી પ્રકારનો પાવર સપ્લાય થાય છે. તો આ ડીપીમાંથી તે પાવર સપ્લાય થઈને તમારા ઘર સુધી પહોંચે છે. તો તમારા ઘરમાં જેવું યંત્ર હોય તેવો પાવર મળી રહે છે. માનો કે તમારા ઘરમાં ઘરઘંટી, mixer, washing machine, fridge, T V, tubelight, સો વોલ્ટનો બલ્બ, સાઠ વોલ્ટનો બલ્બ, નાઇટ લેમ્પ કે પછી તમારા ફોનનું ચાર્જર, આ બધું નિષ્ક્રિય છે. એટલે કે આમાંથી એક પણ યંત્ર પોતાની મરજીથી ચાલી શકતું નથી. જ્યારે તેના અંદર પાવર સપ્લાય થાય છે ત્યારે જ તે સક્રિય બને છે. અને એમાંય તમારા યંત્રનો તાર એટલે કે તમારા યંત્રનો વાયર છેક ડીપીની લાઈન સુધી જોડાયેલો હોય અને ડીપીથી ત્રણ લાઈન પાવર હાઉસથી જોડાયેલી હોય ત્યારે જ આ શક્ય બને છે. પરંતુ તમારા યંત્રથી લઈને છેક પાવર હાઉસ સુધી જો વાયરમાં વચમાં ક્યાંય ગેપ પડી ગઈ છે તો તેનો એક તાર થતો નથી અને એક તાર ન થવાથી તમારા યંત્ર સુધી પાવર સપ્લાય થતો નથી. તો પછી તમારા યંત્રને પાવર ન મળવાથી તે નિર્જીવ બની જાય છે, તે સક્રિય થઈ શકતું નથી. તો આપણને એટલી તો સમજણ પડે કે આપણા ઘરમાં જેટલા પ્રકારના યંત્ર છે તે બધા જ યંત્ર મેઇન પાવર હાઉસની કૃપાથી જ ચાલે છે અને પાવર હાઉસની કૃપાથી જ તે આપણને પ્રકાશ આપે છે. તો આજે આપણે એટલા બધા બેહોશીમાં જીવન જીવી રહ્યા છીએ કે આપણે આપણા યંત્રના વખાણ કરીએ છીએ અને કહીએ છીએ કે હે બલ્બ, તું પ્રકાશમાન છે, હે પંખા, તું મને હવા આપી રહ્યો છે, હે ફ્રીજ, તું મને ઠંડુ પાણી આપી રહ્યું છે, હે ઘરઘંટી, તું અનાજ દળી આપે છે. તો આવી જ રીતે આપણે યંત્રના વખાણ કરીએ છીએ, પરંતુ આપણે નજર નજરને આગળ નથી દોડાવતા. આપણે ટૂંકી દ્રષ્ટિથી જોઈએ છીએ, પરંતુ તમે દ્રષ્ટિને રેન્જ વધારો તો સમજાય છે કે અરે ભાઈ, હું કેટલો પાગલ છું.
હું યંત્રના વખાણ કરું છું, પરંતુ આ બધા જ યંત્રને જ્યારે પાવર હાઉસમાંથી પાવર મળે છે ત્યારે જ બધા યંત્ર સક્રિય લાગે છે. તો પછી આ બધા જ યંત્ર મહાન નથી કે પછી ડીપી પણ મહાન નથી, કેમ કે ડીપીને પણ પાવર હાઉસમાંથી જ પાવર મળે છે, ત્યારે જ એ ડીપી આપણને પાવર સપ્લાય કરે છે. જો ડીપીમાં જ પાવર ન આવતો હોય તો આપણને પાવર ક્યાંથી સપ્લાય કરે? તો બ્રહ્મા વિષ્ણુ મહેશની મહેશને જ પરમાત્માની ઉર્જા ન મળતી હોય તો બ્રહ્મા ઉત્પત્તિ ક્યાંથી કરે, વિષ્ણુ પાલન પોષણ ક્યાંથી કરે અને મહેશ એટલે કે શિવ સંહારે ક્યાંથી કરી શકે? તો મેઇન પાવર હાઉસ સુધી પહોંચે છે અને ત્યારે જ ખબર પડે છે કે આ ડીપી અને આ યંત્ર દરેકનો આધારસ્તંભ પાવર હાઉસ છે. એવી જ રીતે પરમાત્મા એ જ મોટામાં મોટું પાવર હાઉસ છે અને પરમાત્માના પાવર હાઉસમાંથી મુખ્ય ત્રણ લાઈનો નીકળે છે, જેને આપણે ત્રણ ગુણ કહીએ છીએ અને એ જ ત્રણ ગુણ એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ યાની શંકર. તો એ તો આ ત્રણ ગુણો એક ડીપી છે અને તેમાંથી અનેક પ્રકારની લાઈનો નીકળે છે. તો દેવી દેવતા તે પણ એક પ્રકારનું યંત્ર છે અને પરમાત્મા રૂપી પાવર હાઉસની કૃપાથી જ બધા જ સક્રિય દેખાય છે. તો પછી આપણે પરમાત્મા રૂપી મહાપાવર હાઉસને જાણી લઈએ તો તેનો સીધો જ પાવર આપણામાં સપ્લાય થાય છે, ત્યારે જ આપણા ત્રણ ગુણરૂપી લાઈનોની જરૂર રહેતી નથી. અને જ્યારે પરમાત્માને જાણી લઈએ અને જ્યારે આપણને સીધો પાવર મળે ત્યારે જ આપણી રજો ગુણ, તમો ગુણ ને સત્વગુણ ત્રણ ગુણથી આપણે ઉઠ ઉપર ઉઠી જઈએ છીએ. એટલે કે પાંચ તત્વથી આપણે ઉપર ઉઠી જઈએ છીએ, પ્રકૃતિથી આપણે ઉપર ઉઠી જઈએ છીએ. કારણ કે આપણને બ્રહ્મા વિષ્ણુ મહેશના પાવરની જરૂર નથી, દેવી દેવતાના પાવરની જરૂર નથી, કોઈના પાવરની આપણને જરૂર નથી. આપણે સીધો કોન્ટેક્ટ કરી દીધો, સીધો એક તાર કરી દીધો. આપણા હૃદયથી તે પરમાત્માના હૃદય સુધી આપણે એક એવો વાયર બાંધી દીધો, એક તાર બાંધી દીધો, એક વાયર બાંધી દીધો કે સીધો ત્યાંથી પાવર સપ્લાય થાય એવો સીધો આપણા હૃદયમાં જ આવી જાય. વચમાં આપણે કોઈને લાવવાની જરૂર નથી.
તો દેવી દેવતા રૂપી યંત્રની પણ જરૂર રહેતી નથી, કેમ કે તમારો તાર સીધો જ પરમાત્મા સાથે જોડાઈ જાય છે અને પરમાત્મા સાથે તાર જોડાતા જ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને દેવી દેવતા અને પૂરું બ્રહ્માંડ, પૂરું અસ્તિત્વ તમારામય બની જાય છે. એટલે જ કહેવાય છે કે એકને જ જાણવાથી બધું જ જાણી લેવાય છે. મતલબ જો પરમાત્મા જ તમારા હૃદયમાં ઉતરે તો બીજા બધાયને દેવી દેવતા આપમેળે તમારી સેવામાં હાજર રહે છે. તો આનો કહેવાનો મતલબ શું છે કે આપણે વાયા વાયા કરીએ છીએ. પાવર હાઉસમાંથી ડીપીમાં પાવર આવે, ડીપીમાંથી લાઇનમાં પાવર આવે અને લાઇનમાંથી આપણા ઘરે જે યંત્ર હોય એ યંત્રમાં પાવર આવે, ત્યારે આપણું યંત્ર સક્રિય આપણને લાગે. પરંતુ આપણે બધા પર ચોકડી મારી દેવી છે, આપણે સીધું જ પાવર કનેક્શન લઈ લેવું છે. તો આપણા હૃદયનો તાર આપણે પરમાત્માના હૃદય સુધી જોડી દઈએ. કહેવાનો મતલબ એક સાધો તો સબ હસતે, એક જ લાઇનથી બધો પાવર આપણને સપ્લાય મળી રહેશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.